દોસ્તો, કેટલીક વાર આપણને સોંપવામાં આવેલા કાર્યથી આપણે મૂંઝવણમાં મુકાઈ જઈએ છીએ અને કેવી રીતે કાર્ય પાર પાડીશું તેની ચિંતામાં પડી જઈએ છીએ. પણ અશક્ય લાગતા આ દરેક કાર્ય તરફ આગળ વધારેલું દરેક પગલું આપણને લક્ષ્ય તરફ, સફળતા તરફ લઈ જાય છે અને અસફળતાથી ન ડરતા લોકોને જ સફળતા પ્રાપ્ત થઈ શકે છે. જી હા દોસ્તો, આજના આ પ્રેરક વિચાર સાથે ગુડ ન્યૂઝ ગુજરાતમાં હું નિકેતા શુક્લા આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. દોસ્તો, છેલ્લા 6 વર્ષથી આપની સમક્ષ દર સપ્તાહે અમે આવી જ સકારાત્મક ખબરો લઈને હાજર થઈ જઈએ છીએ અને આજે પણ આવી જ પોઝિટિવ ખબરો સાથે શરૂ કરીએ સકારાત્મક ખબરોની આજની કડી ગુડ ન્યૂઝ ગુજરાત. દોસ્તો, આપણે નાણાંની બેંક, સાડી બેંક, મેડિકલ ક્ષેત્રે સ્કિન બેંક વિશે તો જાણીએ છીએ, પણ આજે વાત કરવી છે એક એવી બેંકની કે જેના દ્વારા દર્દીઓ માટે અદ્યતન સુખ સુવિધાઓ તથા સુગમ ઇલાજ શક્ય બનશે. જી હા, આપને જાણીને નવાઈ લાગશે કે અમદાવાદની એક હોસ્પિટલમાં શરૂ કરવામાં આવી છે બોન બેંક, એટલે કે હાડકાની બેંક. કઈ રીતે ફાયદો આપશે આ દર્દીઓને તથા કયા પ્રકારના દર્દોમાં ઉપચાર બનશે સરળ અને ખર્ચ પણ થશે ઓછો, જાણીશું અમારી આ ખાસ સ્ટોરીમાં.
છેલ્લા 5 વર્ષથી અમે વિચારતા હતા કે મોટા પાયે જો કરવામાં આવે તો હજારો લાખો દર્દીઓને વધારાનું ઓપરેશન નિવારી શકાય. એટલે અમે પ્લાન કરીને અમારી કૃષ્ણા શેલ્બી હોસ્પિટલ ઘુમામાં અદ્યતન બોન બેંકની સુવિધા ઊભી કરી. અમે દુનિયામાં સૌથી વધારે જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરીએ છીએ, ની રિપ્લેસમેન્ટ, હિપ રિપ્લેસમેન્ટ. હવે આ જે ઓપરેશનો કરીએ છીએ એમાં ઘણું બધું હાડકું બહાર નીકળતું હોય છે. એ હાડકું અત્યાર સુધી ફેંકી દેવામાં આવતું હતું, હવે લોકોના કામમાં આવે એટલે એની આખી એક પ્રોસેસ ઊભી કરી છે. એ સૌથી બે ટાઈપના બોન ગ્રાફ્ટ આવે છે. એક ફ્રીઝ ડ્રાઈડ બોન કહેવાય, એટલે એને પ્રોસેસ કરી અને ડ્રાય કરી નાખવામાં આવે અને રેડિયેશનથી એને સ્ટરાઇલ કરવામાં આવે, જેથી કરીને એની શેલ્ફ લાઈફ 3 વર્ષ રહે. બીજી ટાઈપના જે હોય છે એને ફ્રેશ ફ્રોઝન કહેવામાં આવે છે. -80 ડિગ્રી એ સ્પેશિયલ ટાઈપના રેફ્રિજરેટરમાં રાખવામાં આવે. આ બે ટાઈપના બોન ગ્રાફ્ટ અમે રાખતા હોઈએ છીએ અને ઇન્ડિયામાં કોઈપણ જગ્યાએ કોઈપણ હોસ્પિટલમાં પહોંચાડવા માટે અમે સક્ષમ.
દર્દીની વાત કરીએ તો દર્દી એક પ્રોબ્લેમ લઈને આવ્યો હોય છે, હાડકાનું ઓપરેશન કરવાનું હોય છે. એ ઓપરેશનની અંદર હવે હાડકું જોડવાની જે પ્રક્રિયા છે, એટલે બીજે ક્યાંકથી હાડકું કાપી અને એને ત્યાં સેટ કરવામાં આવે છે. એટલે દર્દીને પોતાનું એક ઓપરેશન જગ્યાએ દર બે ઓપરેશન અત્યારે કરવા પડતા હોય છે અને બે ઓપરેશન કર્યા પછી એને હાડકું મળતું હોય છે. હવે આ પ્રક્રિયા અત્યાર સુધી ચલાવવામાં આવતી હતી કારણ કે આપણી પાસે ઓપ્શન નહોતા. હવે આ બોન બેંકના માધ્યમે દરેક નર્સિંગ હોમ કે ડૉક્ટર, નાનો કે મોટો, એ આનો લાભ લઈ શકે છે.
બોનને સૌથી પહેલાં તો જ્યારે ઓપરેશન થિયેટરમાં ની રિપ્લેસમેન્ટ કે હિપ રિપ્લેસમેન્ટ કરીએ ત્યારે જે હાડકું નીકળે એને ત્યાં પ્રોપર ક્લિનિંગ કરવામાં આવે, વોટર જેટથી ક્લીન કરવામાં આવે, વધારાની ફેટ, વધારાની ટિશ્યુ કાઢી નાખવામાં આવે. એ એકવાર નીકળી જાય એટલે સ્ટરાઇલ પેકમાં મૂકી અને બોન બેંકમાં ટ્રાન્સફર કરવામાં આવે. ત્યાં એના જુદી જુદી જાતના કેમિકલ વોશ થાય, ક્લિનિંગ થાય ફર્ધર. એ પછી એના જે પ્રમાણે જરૂર હોય એ પ્રમાણે પીસીસ કરવામાં આવે. ઘણી જગ્યાએ બોન ડસ્ટની જરૂર હોય તો બોન ડસ્ટ બનાવવામાં આવે, 10 mm, 5 mm અથવા તો લાર્જ બોન બ્લોક એવું બનાવવામાં આવે, ફ્રીઝ ડ્રાઈડ કરવામાં આવે, પેકિંગ કરવામાં આવે અને પછી રેડિયેશનમાં મોકલવામાં આવે. એટલે રેડિયેશનથી આવે પછી એ કબાટમાં રહી શકે ડબલ પેકિંગમાં.
ડેન્ટલ મોઢેથી નીચે જઈશ કે ડેન્ટલની અંદર ઘરડે ઉંમરે આપણે ઇમ્પ્લાન્ટ લગાડતા આવીએ છીએ અને ઇમ્પ્લાન્ટ જે જડબામાં લગાડતા હોય એ જડબાનું હાડકું ઘણા લોકો ઘસાઈ ગયેલા હોય છે. આ બોન અત્યાર સુધી હાડકું ઘસાઈ જવાના કારણે ઘણીવાર ઇમ્પ્લાન્ટ રહેતા નથી અથવા છૂટા થઈ જાય છે. આ પદ્ધતિની અંદરથી અમે આપણું પ્રોસેસ કરેલું જ હાડકું અંદર મૂકીએ, જેથી કરીને બોડી એને એક્સેપ્ટ જલ્દી કરે છે અને એની ઉપર ઇમ્પ્લાન્ટ ફિટ થાય. બીજું, દાંતની અંદર રૂટ કેનાલ બહુ કોમન પ્રોસિજર છે. અમારા બોન બેંકનો પાવડર એ રૂટ કેનાલ પ્રોસેસમાં પણ ફિલિંગ દરમિયાન કામ આવે.
ગુડ ન્યૂઝ ટીમ સાથે સુમન બોરાણાનો રિપોર્ટ.
કહેવાય છે કે દ્રઢ નિશ્ચય અને આત્મવિશ્વાસનો કોઈ પર્યાય નથી. જીવનમાં કોઈ વ્યક્તિ ધારે તો કંઈક ગુમાવ્યા પછી પણ ઘણું બધું પ્રાપ્ત કરી શકે છે. બસ જરૂર છે નવી રાહ પર મક્કમપણે આગળ વધવાની. બસ આવું જ કંઈક કરી દેખાડ્યું છે વડોદરાની એક યુવતીએ, જેણે હિંમત હાર્યા વિના જીવનમાં એક નવી સિદ્ધિ હાંસિલ કરી બતાવી છે.
Cycling નું ડિસાઇડ કર્યો કે ઇન્ડિયાથી લંડનનો જે રૂટ છે, આ લોંગેસ્ટ રૂટ છે, જેના ઉપર અમે Cycling થી જઈએ તો રોજે 100થી 150થી વધારે કિલોમીટર ના કપાય અને આમાં અમે વધારે લોકોને મળીને અમારું જે મોટો છે ચેન્જ બિફોર ક્લાઇમેટ ચેન્જ, આની માહિતી આપી શકીએ, ગ્લોબલ વોર્મિંગના વિશે અવેરનેસ સ્પ્રેડ કરી શકીએ સ્કૂલ્સ ને કોલેજીસ, યુનિવર્સિટીઝ જેટલી પણ ઓન the way આવશે આનામાં. તો અમે લોકો સાયકલ લઈને વડોદરાથી 23 જૂને નીકળ્યા હતા અને 19 જનવરી 2025એ લંડનમાં પહોંચ્યા હતા, 210 દિવસ અને 16 કન્ટ્રી ક્રોસ કરીને.
જી હા દોસ્તો, આ યુવતીએ એવું કાર્ય કરી બતાવ્યું છે જેની સામાન્ય માણસ કલ્પના માત્ર જ કરી શકે છે. વડોદરાની યુવતી નિશાએ વર્ષ 2023માં એવરેસ્ટ સર કર્યો ત્યારે બરફના કારણે તેની આંગળીઓના વેઢા બળી ગયા હતા, જેને બાદમાં સર્જરી કરી કાપી નાખવા પડ્યા હતા. તેમ છતાં હિંમત હાર્યા વિના સમગ્ર વિશ્વમાં ગ્લોબલ વોર્મિંગની વધતી અસર વિશે જાગૃતિ ફેલાવવા તેણે તાજેતરમાં જ વડોદરાથી લંડન શહેર સુધીની 16,000 કિલોમીટરથી વધુની સાયકલ યાત્રા કરી.
17 મઈ 2023એ ત્યારે મને સ્નોથી ફ્રોસ્ટબાઇટ થઈ હતી અને મારી ફિંગર્સ કટ કરવી પડી. પણ મારે જે મેં રિયલ લાઈફમાં એક એક્સપિરિયન્સ કર્યું હતું માઉન્ટ મનાસલુમાં, જ્યારે મારા ફ્રેન્ડ્સ એવલાન્ચમાં દબીને મારાથી જસ્ટ 100 મીટર આગળ હતા, 7000 મીટરથી ઉપરની હાઇટ પર, અને આ લોકો દબાઈને એવલાન્ચમાં ડેથ થઈ ગયા હતા. સેમ ટાઈમ ઉત્તરાખંડમાં પણ સેમ જ ઇન્સિડન્ટ થયું હતું. 29 સ્ટુડન્ટ્સ અને ટીચર્સ જે માઉન્ટેનિયરિંગની ટ્રેનિંગ લઈ રહ્યા હતા, આ લોકો એવલાન્ચમાં દબાઈને 29ના 29ની મોત થઈ ગઈ હતી. તો આ બધું કેમ થઈ રહ્યું છે? ગ્લોબલ વોર્મિંગના લીધે. મને જે સહયોગ રહ્યો મારા નિલેશ બારોટ સર જે કોચ છે, એમનું સહયોગ સૌથી સારો રહ્યો. આ મારા જોડે બેકઅપમાં હતા અને સાથે સાથે ફાઇનાન્શિયલીથી માંડીને એડમિનિસ્ટ્રેટિવ વર્ક બધું નિલેશ સર જ મેનેજ કરતા હતા.
એક મુહિમ ઉપાડી કે દરેક જગ્યાએ ટ્રી પ્લાન્ટેશન થવું જોઈએ અને વધારેમાં વધારે રોડ કનેક્ટિવિટીનો જે પથ છે એના પર એને Cycling કરી લંડન સુધી પહોંચી. એ દરમિયાન એને માઉન્ટ એવરેસ્ટમાં ફ્રોસ્ટ બાઇટ થયો હતો, તો એને ફિંગર્સ, એને વેઢા જે કટ કરવા પડ્યા છે, એ વેઢા કટ કરવા પડ્યા છે, તે છતાં એ ઘણી બધી તકલીફોનો સામનો કર્યો. એને જે Cycling છે, Cycling રોડ બાઇકની અંદર ડાઉન હેન્ડલ આવે છે, એને ફ્લેટ હેન્ડલ કરી, ફ્લેટ હેન્ડલ કરી અને એના હાથ એની બ્રેક સુધી પહોંચે એ રીતનું એને સેટઅપ કર્યું.
જ્યારે મારે ફ્રોસ્ટબાઇટ થઈ ગયું હતું, તો ફ્રોસ્ટબાઇટનું ઓપરેશન થયા પછી મેં 20 દિવસ પછી જ મારી Cycling ની જર્ની ચાલુ કરી દીધી હતી અને આમાં ડેલી 40 to 50 kilometre મેં Cycling રાઈડ કરતી હતી. ગવર્મેન્ટના તરફથી બહુ સારું સપોર્ટ અમને મળ્યું. બધી જગ્યાએ જે એમ્બેસીઝ છે, ઇન્ડિયન એમ્બેસીઝમાંથી અમને સારું સપોર્ટ મળ્યું. જે એક્સટર્નલ મિનિસ્ટર અફેર છે ત્યાંથી અમને લેટર મળ્યું, અમને જે પણ વિઝા માટે હેલ્પ જોઈએ આના માટે. તો અમને બહુ સારું અનુભવ રહ્યો. બહુ તકલીફો પડી, જે વેધરના પ્રમાણે બધી કન્ટ્રીઝમાં અમને બહુ તકલીફો પડી. અને આના સિવાય જે અમે મોટો લઈને નીકળ્યા હતા, ચેન્જ બિફોર ક્લાઇમેટ ચેન્જ, આના ઇફેક્ટ જે છે, ક્લાઇમેટ ચેન્જનું ઇફેક્ટ અમે લોકો દરેક કન્ટ્રીમાં જોયું. તો આ બધું જે છે બધા ક્લાઇમેટ ચેન્જના લીધે, ગ્લોબલ વોર્મિંગના લીધે થઈ રહ્યું છે. લોકો અમારા જોડે સોશિયલ મીડિયાથી જોડાતા હતા ધીમે ધીમે, અને અમે જે જગ્યા પહોંચવાના હતા આ જગ્યાથી લોકોનું મેસેજ આવતો અને આ લોકો અમને welcome કરતા, સાથે સાથે અમને રોકાવા માટે જગ્યા આપતા, આ બધું અમને સપોર્ટ કરતા લોકો આ રીતે. અને અમુક જગ્યાએ જેવું લોકો સારા, આટલા સારા પણ મળ્યા કે અમને ફાઇનાન્શિયલી સપોર્ટ કરીને અમે લોકો ફાઇનાન્શિયલી જે હતું આ ક્રાઉડ ફંડિંગથી આગળ વધ્યા હતા.
હું એક કોચ તરીકે એક જ મેસેજ એક સારો એવો સમાજને આપવા માગું છું કે તમે એક સ્ટેપ આગળ વધારો છો તો એને પામવા માટે દરેક લોકોનો સપોર્ટ, સહયોગ અને બધાના વિશેષ સાથે આવી જ જાય છે. દરેક યુવા પેઢીને હું કહેવા માગું છું કે કાંઈક એવું કરીને બતાવો કે તમને તમારા પોતાના ઉપર કોન્ફિડન્સ, તમારો સેલ્ફ કોન્ફિડન્સ વધે અને ઇન્ડિયાને પણ બી ગર્વ થાય અને ઇન્ડિયાને ગર્વ અપાવો એવું કંઈક ને કંઈક કામ કરો.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે વડોદરાથી સંજય પાગે તથા બનાસકાંઠાથી સવજીભાઈનો રિપોર્ટ. રાજ્યમાં ખેતીવાડી અને બાગાયત ક્ષેત્રે ખેડૂતો હરણફાળ ભરી રહ્યા છે, ત્યારે અમરેલીનો ખેડૂત પુત્ર બન્યો છે ખેતીનો ડૉક્ટર. જી હા, જાણીને નવાઈ લાગીને કે મનુષ્ય અને પ્રાણીઓના ડૉક્ટર બાદ ખેતીના ડૉક્ટર પણ છે, જે માંદી જમીનની સારવાર કરી ખેડૂતોને વધુ ઉત્પાદન આપવા માટે સહાય કરે છે. તો ચાલો જાણીએ અને નિહાળીએ તેમની આ ખેતીના ડૉક્ટરની સફર અને જાણીએ ક્યાંથી આવ્યો તેમને આ વિચાર.
ખેતીનું દવાખાનું એવી એક મારી ફર્મથી મેં એક ચાલુ કરેલું છે. એ ચાલુ કરવાનું મુખ્ય કારણ જે છે કે ભાઈ, ખેડૂતો અત્યારે પાકની અંદર અને કોઈ પણ વસ્તુ વાવવાની અંદર પુષ્કળ પ્રમાણમાં ખર્ચો કરી નાખે છે અને સામે એમને ઉત્પાદન નથી મળતું. તો એ કેમ નથી મળતું? અને ખેડૂતો મૂંઝાઈ મૂંઝાઈને ખેતીમાંથી નાસીપાસ થતા જાય છે. તો એ શું કરવાને નાસીપાસ થાય છે, એમની પાસે શું એવો અભાવ છે કે જેના લીધે એ નાસીપાસ થવું પડે છે? તો એના માટેનો મેં એક પ્રયાસ કર્યો છે. ખેતીનું દવાખાનું મેં અહીંયા અમરેલીની અંદર ચાલુ કરેલું છે. ખેડૂતને પહેલો ફાયદો એ કે એમની જમીન ચકાસણી કરવી કે ભાઈ ખેડૂતની જમીનમાં શું ભૂલ છે એ જોયા વગર ખેડૂત આડેધડ જે ખર્ચા કરે છે બંધ થાય. તો પહેલો અમારો અહીંયા પહેલો તાત્પર્ય છે જમીન ચકાસણીનો.
અમરેલીના કોબડા ગામના મૌલિકભાઈએ ખેતીમાં સ્નાતકની પદવી મેળવી. ઘણા રાજ્યોની ખેતી વિષયક સંસ્થાઓમાં અનુભવ મેળવીને અંતે ઝંપલાવ્યું ખેતી સંબંધિત મહત્વના પણ ઓછા ચર્ચાતા વિષયમાં, જે છે ખેતી, પાક અને જમીનનું સ્વાસ્થ્ય, જે ખેડૂતોને જમીનની અંદર ખૂટતી બાબતથી માહિતગાર કરી ખર્ચ ઘટાડી ચીંધે છે નવીન દિશા અને આપે છે અનુરૂપ તાલીમ.
અહીંયા મારી મુખ્ય વાત કરું તો હું અળસિયાનું ખાતર બનાવતા શીખવાડું છું, અળસિયા કેવી રીતે કામ કરે છે એ પણ શીખવાડું છું અને અળસિયાના ખાતરનું પણ હું અહીંયા સારી રીતે એમને ટ્રેનિંગ આપું છું. ત્યારબાદ મારી પાસે અનએરોબિક કલ્ચર જે છે કે જેની અંદર હવા અને સૂર્યપ્રકાશની હાજરી વગરના બેક્ટેરિયા અહીંયા અમે બનાવીએ છીએ, એ ડાયરેક્ટ ખેડૂતોને આપીએ છીએ અને એ ટ્યુબ પણ પોતે મૂકવા માંગતા હોય તો એમને પણ અહીંયા ટ્રેનિંગ આપીએ છીએ. આ બધું કરવાનું મુખ્ય કારણ એ છે કે ખેડૂતો અત્યારે પાક ઉપર જે ખર્ચો કરે છે એ ફક્ત ને ફક્ત પાક ઉપર જ કરે છે. જમીન જે દિવસે ને દિવસે ખરાબ થઈ રહી છે, જમીનની અંદર જે માઇક્રો ઓર્ગેનિઝમ છે, ઓર્ગેનિક મેટરોની જે અત્યારે નખામણ નહિવત પ્રમાણમાં થઈ ગઈ છે, રાસાયણિક ખાતરો સિવાય બીજું કશું ખેડૂત આપતો બંધ થઈ ગયો છે, તો જમીન બગડે છે એ નરી આંખે આપણે જોઈ શકતા નથી અને જમીન બગડશે તો આપણો પાક ક્યારેય સારો થવાનો નથી.
હું મરચાંની ખેતી કરું છું. અલગ અલગ ખેતી અહીંયા ઘણી બધી થાય છે અને એની અંદર લોકો આડેધડ રાસાયણિક વસ્તુઓનો ઉપયોગ કરે છે કે ભાઈ રાસાયણિક ખાતરો છે, રાસાયણિક દવાઓ છે. તો હવે એ જમીનોને કઈ રીતે સુધારવી, એની અંદર કઈ રીતના ઓર્ગેનિક પ્રોગ્રામ એવી રીતે સેટ કરવો કે જેથી કરીને જમીનનું બંધારણ સુધરે, તો જેના કારણે રોગ ઓછા ફેલાય પાકની અંદર અને એ પાકની અંદર ફેલાયેલા રોગનું માણસો જે સેવન કરે છે તો એની અંદર એ રોગનું પ્રમાણ ઘટે. અહીંયા જે જાણકારી મળી એની અંદર મને બાયોગેસ્ટર જાણવા મળ્યું, પછી અહીંયા અળસિયાની ખેતી જાણવા મળી, વર્મી વોશ જાણવા મળ્યું કે જેના કારણે આપણે જમીનને અલગ અલગ રીતે કઈ રીતે બેક્ટેરિયાથી ભરપૂર બનાવી શકીએ, ભરભરી બનાવી શકીએ અને અળસિયાનો વધારો જમીનની અંદર કેમ થાય કે જેના કારણે જમીન પહેલાં જેવી પોચી થાય.
જો જમીન સારું હોય તો ઉત્પાદન સારું મળે છે અને એટલે જ જાણીએ આ દવાખાનામાં ખેતી માટે શું છે વિશેષ.
અહીંયા અમે માઇક્રોસ્કોપિક સુવિધા ખેડૂતને આપીએ છીએ, ઓર્ગેનિક વસ્તુઓનું અહીંયા વેચાણ કરીએ છીએ. ત્યારબાદ અહીંયા અમે ગાયો રાખીએ છીએ અને ગાયોની જે પ્રોડક્ટમાં વાત કરીએ તો ગાયના છાણમાંથી અમે ઘણી બધી પ્રોડક્ટ બનાવીએ છીએ.
ગાયના દૂધમાંથી ને ઘણી બધી પ્રોડક્ટ બનાવીએ છીએ અને ઓર્ગેનિક ખેતી કરતા ખેડૂતો પાસેથી વસ્તુઓ લઈ અને અમે ડિહાઇડ્રેશન પ્રોડક્ટનું પણ અહીંયા વેચાણ કરીએ છીએ.
અમરેલી સહિત સમગ્ર રાજ્યમાં પ્રાકૃતિક ખેતી, પાણી બચત સાથે માનવીય સ્વાસ્થ્યના રક્ષણનો થઈ રહ્યો છે પ્રયાસ. ત્યારે જો તેમાં જમીનનું સ્વાસ્થ્ય પણ જળવાય તો જરૂરથી ભળશે સોનામાં સુગંધ. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમરેલીથી હસમુખ રામાણીનો રિપોર્ટ.
ગાઢ જંગલોની વચ્ચે આવેલ અને એક સમયે પ્રાથમિક સુવિધાઓથી વંચિત એવું સુરતનું ધજ ગામ બન્યું છે ગુજરાતનું પહેલું ઇકો વિલેજ. ઊંચી પર્વતમાળાઓની વચ્ચે આવેલા આ ગોકુળિયા ગામમાં જોવા મળે છે પ્રકૃતિ, પર્યાવરણ અને પ્રગતિનો તાલમેલ. બાયોગેસ, સૌર ઉર્જા, પશુપાલન, દૂધ મંડળી દ્વારા અહીંની બહેનો બની છે આત્મનિર્ભર. તો ચાલો આપને લઈ જઈએ આ ધજ ગામની મુલાકાતે.
ધજ ગામ અંદાજિત આશરે 2016-17માં વન વિભાગ અને ઇકોલોજીકલ કમિશનર દ્વારા 2016-17માં એના ઇકો વિલેજ તરીકે જાહેર કરવામાં આવેલું હતું, જે તમામ લોકો પશુપાલન, ખેતી અને જંગલ પર આધારિત છે. ઘરે ઘરે સોલાર લાઇટ ઉપલબ્ધ છે. વરસાદી પાણીના સંગ્રહ માટે ઘરે ઘરે ભૂગર્ભ ટાંકા પણ બનાવેલા છે. દરેક ઘરે ગોબર ગેસના યુનિટ પણ આવેલા છે. ગામમાં સ્મશાન ગૃહ પણ બનાવવામાં આવેલ છે અને મહિલાઓ માટે એક દૂધ ડેરી પણ બનાવવામાં આવેલ છે. તેમજ મોબાઈલની કનેક્ટિવિટી માટે બીએસએનએલનું ટાવર અને ઘન કચરા માટે ઓર્ગેનિક ઘન કચરા યુનિટ પણ બનાવેલ છે.
સુરતના માંડવી તાલુકા મથકથી 27 કિલોમીટરના અંતરે આવેલ ધજ ગામની વસ્તી અંદાજે 500 છે, જ્યાં ગામના યુવાનો અગ્રણીઓની આગેવાનીમાં વન કલ્યાણ સમિતિ અંતર્ગત કરી રહ્યા છે જંગલની જાળવણી. તેમજ પાકા રસ્તા અને સૌર ઉર્જા સંચાલિત સ્ટ્રીટ લાઇટ પણ અહીં જોવા મળે છે. અને ગામનો સંતુલિત વિકાસ થાય તે માટે સ્મશાન ગૃહમાં લોખંડની સગડી દ્વારા લાકડાનો વપરાશ ઘટાડાઈ રહ્યો છે.
અમારી ગામની અંદર પહેલાં દૂર ગામ દૂધ ભરવા જતા હતા, તો અત્યારે ઇકોલોજી આવી ત્યારે ઇકોલોજી તરફથી ગામની અંદર ડેરી બનાવી અને દૂધાળા પશુઓ આપ્યા. એટલે મહિલાઓને જે આજીવિકા છે એ ગામની અંદર જ મહિલાઓ પશુપાલન કરીને દૂધ ભરીને અને આજીવિકામાં ગુજરાન ચલાવે છે.
ઘરે જ ગોબર ગેસનો લાભ મળે છે, તેમજ દૂધ મંડળી અને પશુપાલન દ્વારા મહિલાઓના જીવનમાં પરિવર્તન આવી રહ્યું છે.
અમને લાકડા લાવવાની બહુ જ બહુ જ મુશ્કેલી થતી હતી ને ચૂલો પણ સળગાવવાના બહુ જ ધુમાડો નીકળે એટલે કોઈ વાર રોડી પણ રહેવાતું હતું. બહુ ધુમાડો નીકળે એટલે આંખમાં ધુમાડો ભરાતો હતો.
એમાંથી અમે બચ્યા, એમાંથી અમને ફાયદો થયો. આ ગોબર ગેસથી અમને સારી રીતે અમે રાંધીને ખાઈએ અને થોડી પણ અમને રાહત મળી.
અમારી મંડળીમાં પહેલાં શરૂઆતમાં 2 સભાસદો દૂધ ભરતા હતા. એના પછી 55 સભાસદો થયા. 55 સભાસદમાંથી અત્યારે હાલમાં 15 સભાસદ દૂધ ભરે છે. એમની ઇન્કમ દૂધમાંથી આમ 10થી 12 હજાર એ લોકો બહેનો કમાય છે. એમના દ્વારા અમને છે તો ગાય ભેંસની લોન આપવામાં આવેલી અને એના દ્વારા અમે બહેનો પગભર થયા. અને પહેલાં શરૂઆતમાં તો અમે 5 કિલોમીટર સવાર સાંજ ચાલીને દૂધ ભરવા જતા હતા. અત્યારે તો અહીંયા ઘર આંગણે અમારે આમ પશુપાલનનો ધંધો ચાલે છે.
પ્રકૃતિ અને માનવ સંસાધનના સાર્થક ઉપયોગથી આદર્શ ગામની વ્યાખ્યાને ચરિતાર્થ કરી રહ્યું છે ધજ ગામ અને દેશના અન્ય ગામોને આપી રહ્યું છે પ્રેરણા. ગુડ ન્યૂઝ ગુજરાત માટે ટીમનો રિપોર્ટ.
જો રંગો વિશે જાણવું હોય તો મેઘધનુષના જાની વાલી પિનારા દ્વારા જાણી શકાય છે અને જો જીવનના રંગો વિશે જાણવું હોય તો રંગમંચ પર રજૂ થતી પ્રસ્તુતિ દ્વારા જાણી શકાય છે. ભારતીય રંગ મહોત્સવ અંતર્ગત રેલાઈ રહ્યા છે જીવતરના રંગો, જેમાંથી અમદાવાદમાં ગુજરાતી, મરાઠી, હિન્દી, કન્નડ અને બંગાળી ભાષામાં રજૂ કરવામાં આવી નાટ્ય પ્રસ્તુતિ. તો ચાલો જાણીએ કેવો રહ્યો કલાકારોને મંચ પ્રદાન કરતો આ મહોત્સવ.
પાંચ અલગ અલગ લેંગ્વેજીસમાં રોજ એક એક શો હતા નેશનલ સ્કૂલ ઓફ ડ્રામાના. ભલે આપણને હિન્દી અને ગુજરાતી જ આવડે અમને લોકોને, બટ બંગાળી, મરાઠી અને કન્નડ ભલે ના આવડે તો બી અહીંયા અટેન્ડ કરવાનો એ તાત્પર્ય હતો કે ભલે તમને લેંગ્વેજ ના આવડે, તમારા હાર્ટને ટચ કરવાનું જ છે, because it is a art. મારે ગયે ગુલફામ જે હિન્દીમાં હતું એ જોયું હતું, અગ્નિજોલ જોયું હતું અને વિઠાબાઈ જોયું, સૈરેન્દ્રી બી જોયું. અને એ ચારે મને એટલે વધારે ગમ્યા કે એ લોકોએ થાય એટલી પ્યોર લેંગ્વેજ યુઝ કરી છે.
વર્ષ 1999થી નેશનલ સ્કૂલ ઓફ ડ્રામા દ્વારા કલાકારોને એક મંચ પ્રદાન કરવા સાથે જ્ઞાનની વહેંચણીના મંચ તરીકે ખ્યાતિ પામેલો વિશ્વનો સૌથી મોટો નાટ્ય મહોત્સવ એટલે ભારત Rang મહોત્સવ, જેનું સૂત્ર છે એક રંગ શ્રેષ્ઠ રંગ અને ભારંગમ તરીકે જાણીતો કલાનો આ મહાકુંભ 28 જાન્યુઆરીથી 20 દિવસ સુધી અમદાવાદ સહિત દેશના કુલ 11 શહેરોમાં અને વિદેશમાં 2 સ્થળો પર નેપાળ અને શ્રીલંકામાં પ્રદર્શિત કરવામાં આવી રહ્યું છે, જેમાં ભારત ઉપરાંત 9 જુદા જુદા દેશોના કુલ 200થી વધુ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે.
भारत रंग महोत्सव जिस उद्देश्य से शुरू किया गया था, उसका मेन उद्देश्य था कि हम थिएटर को हर जगह पहुंचा सके, गांव-गांव, देश देश, देश के हर पार्ट में कर सके। और जो थिएटर के जो हमारे लोक थिएटर है, फोक थिएटर है और तमाम थिएटर से जुड़े और भी कलाएं हैं, उनको हम प्रोत्साहित कर सके और उनको एक मंच पे ला सके।
भारत रंग महोत्सव का 25वां एडिशन है। देश विदेश के करीब 200 परफॉर्मेंस हो रहे हैं, जिसमें लगभग 3 से 4 हज़ार कलाकार इसमें पार्टिसिपेट कर रहे हैं।
અમદાવાદમાં 11 ફેબ્રુઆરીથી 15 ફેબ્રુઆરી સુધી ગુજરાત યુનિવર્સિટીની ઉપાસના સ્કૂલ ઓફ પરફોર્મિંગ આર્ટ્સના સહયોગથી ભારંગમની ઉજવણી થઈ રહી છે, જેમાં રંગભૂમિના કલાકારોએ વિવિધ ભાષાની સીમા ઓળંગીને વિવિધ વાર્તાઓ પ્રસ્તુત કરી.
અગ્નિજોલ બંગાળી નાટક છે. ગિરીશ કર્નડ એ લખેલું એ નાટક છે. બંગાળી ભાષા અહીંયા ખૂબ ઓછા લોકો સમજે છે, પણ નાટક એટલું બધું પાવરફુલ હતું કે I think it got a standing ovation અને લોકોને ખૂબ મજા આવી. ઉપાસનાના વિદ્યાર્થીઓ, ડ્રામા વિભાગના વિદ્યાર્થીઓને they were invited to perform at National School of Drama અને એક હિન્દી નાટકની પ્રસ્તુતિ આપણા વિભાગના છોકરાઓએ તૈયાર કરી. નાટકનું નામ હતું સૂર્ય કી અંતિમ કિરણ સે સૂર્ય કી પહેલી કિરણ તક. ખૂબ વખણાયું એ નાટક, ટુ the extent કે એક સ્ટેન્ડિંગ ઓવેશન મળ્યું અમને ત્યાં.
રચ્યો સ્વયંવર જેને કાજે, એ જ હું જ સૈરંધ્રી આજે. પાંડુપુત્રનો મહિમા કીધો, સૂતપુત્રને ત્યાગી દીધો. પુરુષ પ્રભાવી બે હતા, દીપ્તિમંત ભરપૂર. દ્રોણ શિષ્ય વાલો કર્યો, રાખ્યો કર્ણ સુદૂર. ક્ષાત્ર તેજ મંડિત છતાં કર્યો ન નિજનો નાથ. વિવશ બની લેવો પડ્યો પાંડુપુત્રનો સાથ.
સૈરંઘ્રી ગુજરાતી ભાષાના ભાષકો માટે વિનોદ જોશી દ્વારા લેખિત આકૃતિમાં હસ્તિનાપુરની મહારાણી દ્રૌપદી જ્યારે મત્સ્ય દેશમાં અજ્ઞાતવાસ દરમિયાન ઓળખ છુપાવી દાસી બને છે, તે બાબત નાટ્ય સ્વરૂપે ભારંગમમાં પ્રસ્તુત કરવામાં આવ્યું.
આ પાત્ર ખૂબ જ કોમ્પ્લેક્સ છે અને દોહરા અને ચોપાઈની અંદર આખું મહાકાવ્ય વિનોદ જોશીએ લખ્યું છે. મોટે ભાગે આપણે નાટકો ગદ્યમાં જોતા હોઈએ છીએ, આ પદ્યમાં બનેલું નાટક છે. It's one of a kind, and to be able to perform something like this also at a very prestigious festival like National School of Drama's Festival is a dream come true.
આ અજ્ઞાતવાસ એ દ્રૌપદીનો કે સૈરંધ્રનો અજ્ઞાતવાસ તો એક વર્ષનો હતો, પણ મનુષ્ય જાતનો અજ્ઞાતવાસ, પોતાને છુપા રાખીને સતત જીવ્યા કરવાનું, એ વસ્તુ મેં આમાં પ્રતિબિંબિત કરવા ધાર્યું છે અને એ રીતે આ કૃતિની રચના 7 સર્ગ અને 49 ખંડમાં વિસ્તારીને મેં કરી છે.
દ્રૌપદી અને એની જે સર્ચ છે, એની શોધ છે કે હું કોણ છું, મારું અસ્તિત્વ શું છે, અને મારે શું કરવાનું છે જિંદગીમાં? હું ખરેખર સૈરંધ્રી છું, હું દ્રૌપદી છું, હું યાજ્ઞસેની છું, હું કોણ છું? અને આ પિતૃસત્તાત્મક સમાજે એને જે એક ઇમેજ આપી છે એમાંથી એણે કેમ નીકળવું છે અને સાચી ફ્રીડમ શું છે, સાચી મુક્તિ શું છે, એની વાત લઈને આવતું આ નાટક છે.
એકતા, ઉત્કૃષ્ટતા અને થિયેટરની કલાતીત શક્તિની ઉજવણી એટલે ભારત રંગ મહોત્સવ. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી કૃણાલ ચૌહાણ સાથે ક્ષમા કામદારનો રિપોર્ટ. તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો સકારાત્મક ખબરોનો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. આપ આપના અભિપ્રાય અને આવી જ ગુડ ન્યૂઝ અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે goodnewsgujarat@gmail.com. આ એપિસોડ આપ અમારી YouTube channel DD News Gujarati પર પણ નિહાળી શકો છો. તો આ સપ્તાહે માત્ર આટલું જ. આવતા સપ્તાહે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. ધન્યવાદ.